બીજી તરફ Vadodara માં ફતેગંજમાં બે યુવાનો વચ્ચે બબાલ થઈ. બોલાચાલી ઉગ્ર થતા બંને વચ્ચે ઝપાઝપી થઈ. બંને યુવાનો વચ્ચે થયેલી મારામારી કેમેરામાં કેદ થઈ છે. સિક્યોરિટી ગાર્ડ પણ તમાશો જોતા નજરે ચડ્યા. બંને યુવાનો નશાની હાલતમાં હોવાની ચર્ચા. જાહેરમાં મારામારી થતા રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો. બીજી તરફ Vadodara માં બેફામ બનેલા માથાભારે શખ્સની દહેશત જોવા મળી છે. લક્ષ્મીપુરા વુડાના મકાનની ઘટના. નશાની હાલતમાં તાયફો કર્યો. જાહેરમાં અપશબ્દો બોલીને આતંક મચાવ્યો. નજીવી બાબતે તકરાર થતા ગળું કાપી નાખવાની ધમકી આપવામાં આવી. એક યુવકના ગળા પર તીક્ષ્ણ હથિયાર મૂક્યું. માથાભારે શખ્સની કરતૂતનો વીડિયો વાયરલ થયો છે. અન્ય સમાચાર સુરતથી. જાહેરમાં બર્થડેની ઉજવણીનો વીડિયો વાયરલ થયો છે. પાંડેસરા વિસ્તારમાં જાહેરમાં બર્થડેની ઉજવણી કરવામાં આવી. તેરેનામ રોડ ઉપર આવેલી સુકી નગર પાસેનો આ વીડિયો છે જે વાયરલ થઈ રહ્યો છે. લોકોને એકત્ર કરી અને ફટાકડા ફોડી બર્થડેની ઉજવણી કરતો દેખાયો યુવક. ભાજપનો કાર્યકર્તા હોવાની માહિતી, પોલીસ કાર્યવાહી કરે તેવી માંગ. ભરૂચમાં હત્યા કેસના આરોપીના રિકન્સ્ટ્રક્શન દરમિયાન સ્થાનિકોનો રોષ જોવા મળ્યો છે. સ્થિતિ ત્યાં સુધી પહોંચી ગઈ કે આરોપીને પોલીસની હાજરીમાં મેથી પાક ચખાડ્યો. નંદેલાવ સ્થિત આશીર્વાદ સોસાયટીમાં રસોઈયાની ઘરમાં કરપીણ હત્યાના કેસમાં પોલીસે હત્યારાની ધરપકડ કરી હતી, જે બાદ રિકન્સ્ટ્રક્શન દરમિયાન મૃતકના પરિવાર અને સ્થાનિકોએ આરોપી સામે રોષ જોવા મળ્યો હતો. આરોપીને લવાયો ત્યારે સ્થાનિકોએ આરોપીને મેથી પાક ચખાડ્યો હતો, જેના કારણે એક તબક્કે વાતાવરણ ગરમ બન્યું હતું. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસે પ્રકાશ માલીની તેના નોકરોએ ઘરમાં હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. સુરત શહેરમાં સ્ક્રેપના વેપારી ઠગાઈનો ભોગ બન્યા છે. ઠગ ટોળકીએ વેપારીને સ્ક્રેપ સસ્તા ભાવમાં આપવાની ઓફર આપી હતી. સાથે જ વિદેશી માલનો લોભ આપી વેપારીના પૈસા પણ પડાવ્યા. આરોપીઓએ કંપનીઓના નામે બે કરોડ ઓગણીસ લાખથી વધુ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા અને માલ ડિલિવરી ન આપીને નાણાં પરત પણ ન આપ્યા. જે બાદ વેપારીએ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ કરી હતી. પોલીસે ફરિયાદના આધારે આરોપીની ધરપકડ કરી છે.
અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી મેળવી લીધેલા છે, તેઓના રિમાન્ડ ચાલુ છે. પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ છે.
મહેસાણામાં લૂંટેરી દુલ્હન ચાંદની પ્રકરણમાં તપાસ તેજ કરવામાં આવી છે. આદિવાડાના યુવકના ગીરવે મૂકેલા દાગીના રિકવર, મંગળસૂત્ર, ચાંદીની પાયલ સહિતના દાગીના ગીરવે મૂક્યા હતા. લગ્ન કરનારી આ ગેંગના પાંચ દિવસના રિમાન્ડ પૂર્ણ કરવામાં આવ્યા છે. ચાંદનીએ પોતાની મરજીથી કુલ પંદર યુવકો સાથે લગ્ન કર્યા હતા. રૂપિયા મળતા હોવાથી પોતાની મરજીથી લગ્ન કર્યા હતા. નોટરી દ્વારા ચાંદનીના પાંચ લગ્ન અમદાવાદના ઘીકાંટા વિસ્તારમાં એક જ જગ્યાએ કરાવાયા હતા. ચાંદનીના બોગસ ડોક્યુમેન્ટ્સ બનાવનાર શખ્સની ધરપકડ કરવાની કવાયત હાથ ધરાઈ છે. બોટાદ તાલુકાના લાઠીદડ સબિયાદ ખાતે ટેકાના ભાવે કપાસની ખરીદીનો શુભારંભ કરાયો છે. બોટાદ જિલ્લાના આશરે આઠ હજાર ખેડૂતો દ્વારા કપાસને લઈને રજીસ્ટ્રેશન કરાવાયું છે. કપાસના શુભારંભ સમયે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહર માતરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલ તેમજ અન્ય સ્થાનિક આગેવાનો અને ખેડૂતો હાજર રહ્યા હતા. ખુલ્લા બજારમાં હાલ ખેડૂતોને ચૌદસોની આસપાસનો ભાવ મળે છે, ત્યારે ટેકાના સોળસો બાર રૂપિયા જેટલો ભાવ મળી રહ્યો છે. વીસ કિલોએ ખેડૂતને એકસો પચાસથી બસો રૂપિયાનો ભાવ ટેકાની ખરીદીમાં મળે છે, જેથી યાર્ડના ચેરમેન તેમજ ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી છે.
આ કાર્યક્રમની અંદર જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ પટેલ, રસિકભાઈ, અમારા ડિરેક્ટર સીબી પટેલ સહિતના અધિકારીઓની હાજરીમાં આજે સીસીઆઈની કામગીરી શરૂ કરવામાં આવી છે.
બજાર અને અત્યારના ભાવને તમે જુઓ તો ખેડૂતની અંદર લગભગ દોઢસો રૂપિયાનો મને ફાયદો થાય છે. તો અસંખ્ય ખેડૂત બોટાદ જિલ્લાનો, આમ તો કપાસનો મુખ્ય ગુજરાતની અંદર જો સૌથી ઉત્પાદન થતું હોય તો બોટાદ ખાતના જિલ્લાની અંદર કપાસનું ઉત્પાદન છે, ત્યારે સૌથી વધુ બોટાદના જિલ્લાના ખેડૂતોને અહીંયા લાભ થવાનો છે.
ખેડૂતને સોથી દોઢસો રૂપિયાનો સાહેબ ફાયદો છે. ખુલ્લા બજારમાં ચૌદસોથી પંદરસો રૂપિયાના ભાવ ગણવાના, આમાં સોળસો ને બાર રૂપિયા આપે છે. ફાયદો થાય, ફાયદો થાય.
એસઆઈઆરની કામગીરીની આડઅસર બાળકોના શિક્ષણ પર જોવા મળી રહી છે. શિક્ષણ પર પડી રહેલી જોવા અસર જોવા મળી રહી છે. શિક્ષકોને ચૂંટણીલક્ષી કામગીરી સોંપવામાં આવતા શાળાઓમાં શિક્ષણ કાર્ય ખોરવાઈ રહ્યું છે. સ્થિતિ એવી છે કે શિક્ષકોના અભાવે બે થી ત્રણ વર્ગના વિદ્યાર્થીઓને એક જ રૂમમાં બેસાડવા પડી રહ્યા છે. મહેસાણા શહેરમાં આવેલી ઇન્દિરાનગર પ્રાથમિક શાળાની વાત કરીએ તો કુલ સત્તર શિક્ષકોમાંથી ત્રણ શિક્ષકો બીએલઓની કામગીરીમાં ગયા છે, બે રજા પર છે, બે શાળાકીય કાર્યક્રમમાં વ્યસ્ત છે, એટલે કે સાત શિક્ષકો હાજર નથી. બાકી વધેલા દસ શિક્ષકો શાળાના બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે, જેથી બે વર્ગના વિદ્યાર્થીઓને એક જ વર્ગમાં બેસાડવાની ફરજ પડી છે. આ જ સ્થિતિ જિલ્લાની અન્ય શાળાઓમાં પણ જોવા મળી રહી છે.
અત્યારે હાલ મારી એસઆઈઆરની કામગીરી છે, એટલે અમે એક સતત એમાં જ રોકાયેલા છીએ અને મારા વર્ગનું કામ બીજા શિક્ષકો કરી રહ્યા છે. અને અત્યારે હાલ એસઆઈઆરની કામગીરીમાં એટલા બધા વ્યસ્ત છીએ કે બાળકોનું ધ્યાન આપી શકતા નથી.
હાલમાં એસઆરની કામગીરી ચાલે છે અને સાથે સાથે કુલ સ્ટાફ જે સોળ પંદર પ્લસ સોળ વન અને સાથે જ્ઞાન છે કુલ સત્તર, એમાં સાત શિક્ષકો આજે કામગીરીની અન્ય કોઈ બાબતમાં રજાની રોકાયેલા છે અને જેના કારણે થોડું ઘણું બાળકો જે છે તે બંને ક્લાસ મર્જ કરી અને કામગીરી કરવામાં આવી રહી છે, જ્યાંથી બાળકોનું કોઈ અભ્યાસમાં આડઅસર ન થાય અને અભ્યાસ વ્યવસ્થિત ચાલુ રહે.
વલસાડ જિલ્લાના ધરમપુરમાં આવતીકાલથી સરકારની ત્રિદિવસીય ચિંતન શિબિર યોજાશે, જેમાં મુખ્યમંત્રી, મંત્રીઓ, મુખ્ય સચિવ અને બસો બેતાળીસ જેટલા અધિકારીઓ તેમજ તમામ જિલ્લાના કલેક્ટરો અને ઉચ્ચ વહીવટી અધિકારીઓ હાજરી આપશે. અધિકારીઓ ટ્રેન મારફતે વલસાડ રેલવે સ્ટેશન આવી ત્યાંથી વિશેષ બસ દ્વારા મોહનગઢ પર આવેલ શ્રીમદ રાજચંદ્ર આશ્રમ પહોંચશે, જેને લઈને પોલીસ સહિત અન્ય સુરક્ષા એજન્સીઓ દ્વારા સુરક્ષા બંદોબસ્તની ચકાસણી કરીને રિહર્સલ પણ યોજવામાં આવ્યું છે. સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસની થીમ પર આધારિત આ શિબિરમાં સરકારના વહીવટને વધુ અસરકારક બનાવવા માટે વિચાર મંથન કરવામાં આવશે. ઉપસ્થિત અધિકારીઓ તેમની ઉપલબ્ધિઓ, મુશ્કેલીઓ, પડકારો અને તેના ઉકેલ અંગે ચર્ચા કરશે. જિલ્લામાં પ્રથમ વખત આયોજિત આ મહત્વપૂર્ણ શિબિરને લઈને વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી સહિતની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે.